રોગ છે જે મોટાભાગે 80% કેસમાં નાના બાળકોમાં 5 વર્ષથી 15 વર્ષ સુધીના બાળકોમાં થતો રોગ છે. અને એ આપણે જે છે ડિસેમ્બરથી ફેબ્રુઆરીના સિઝનમાં એના એપિડેમિક અને એ એક બાળકથી બીજા બાળકને થવાના ચેપ થવાના ચાન્સીસ વધતા હોય છે. એ જે ઓરી અને અછબડા જે છે, બંને વાયરલ રોગ જે છે, એનું જે રિઝર્વાયર જે છે એ આપણે કોઈ એનિમલ નથી હોતું. એ બંનેમાં રિઝર્વાયર આપણે માણસ જ હોય છે, હ્યુમન હોય છે, અને એ એક માણસથી બીજા માણસમાં આપણે સંક્રમણ થતું હોય છે. બંનેનો રૂટ ઓફ ટ્રાન્સમિશન જે છે એ એર ડ્રોપલેટ ઇન્ફેક્શન અને ડાયરેક્ટ કોન્ટેક્ટ, જે આપણે શરદી ખાંસીને જે સ્પુટમ જે બહાર આવતું હોય છે એના ડાયરેક્ટ કોન્ટેક્ટથી થઈ શકે, અથવા તો આપણે જે એર ડ્રોપ ઇન્ફેક્શન, જે આપણે ખાંસી ખાતા હોઈએ તો એની સાથે હવામાં જે આપણે નાના નાના ડ્રોપલેટ્સમાં વાયરસ જે ફેલાતો હોય છે એની કારણે થતો હોય છે. હવે આપણે જે ચિકન પોક્સ જે છે અને મિઝલ્સના સિમ્ટોમ્સ 80% કેસમાં સરખા જોવા મળે છે, પણ અમુક ડિફરન્સિએશન બંનેમાં જોવા મળતું હોય છે. બંનેના કેસમાં ઓરી ને અછબડામાં બંનેમાં ખાંસી, શરદી અને નાક વહેતું રહેવું એ રીતે શરૂઆત થાય છે, તાવ આવે છે અને પાંચમા છઠ્ઠા દિવસથી શરીરમાં ચામડી ઉપર રેશિસ જોવા મળે છે. મિઝલ્સમાં જે રેશિસ જે છે એ આપણે મોંથી ચાલુ થાય છે, મોં પછી આપણે ટ્રંકનો ભાગ, પીઠનો ભાગ, છાતીનો ભાગ અને પછી એ રીતે થાય છે. શરૂઆત મોંથી થાય છે જ્યારે, અને એના દરેક ફેઝ જે કે એક નાના નાની ફોલ્લીઓ થતી હોય, રેડ કલરની થતી હોય, ઇરપ્ટેડ થતી હોય, બધા સ્ટેજ એક સાથે જોવા મળે છે. જ્યારે મિઝલ્સ જે છે એમાં બધા સ્ટેજ એક સાથે જોવા મળતા મોટા ભાગે નથી હોતા. એક સ્ટેજ આપણે મેક્યુલનો પૂરો થાય પછી પસ્ચ્યુલનો સ્ટેજ આવે, પછી ઇરપ્ટેડનો સ્ટેજ આવે. તો જ્યારે છાતીના ભાગમાં હોય ત્યારે મોંના ભાગમાં બી એ જ સ્ટેજ જોવા મળતો હોય છે. મિઝલ્સના કેસમાં આપણે ડોક્ટર પાસે તપાસ કરવા આવે છે ત્યારે આપણે બકલ મ્યુકોઝા, મોંની અંદરના ભાગમાં નાના નાના કલરના સ્પોટ્સ જોવા મળે છે, જેની અંદર આપણે વ્હાઇટ ડોટ જોવા મળે છે, જે આપણે જે પસ થવાથી નેક્રોસિસ થતું હોય છે અને જે આપણે જે વાસ્ક્યુલર જે ઇન્ફ્લેમેશન થતું હોય છે, એટલે રેડ સરાઉન્ડિંગ અને વચ્ચે એક સફેદ ભાગ જોવા મળે, એવા નાના નાના ડોટ્સ બકલ મ્યુકોઝામાં જોવા મળે છે, જે ચિકન પોક્સમાં જોવા મળતા નથી. બાકી પ્રોડ્રોમ ફેઝ, જે કે આપણે તાવ આવે છે, શરદી, ખાંસી, શરીરમાં દુખાવો, મેલેજ, એ બધી તકલીફ બંનેમાં સેમ જોવા મળે છે. બંનેમાં રેસિસ જોવા મળે છે, પણ રેસિસની લોકેશન અને સ્ટેજીસ ઉપરથી બંનેને ડિફરન્સિએશન થઈ શકે છે. અને ત્રીજો સ્ટેજ જે છે એ આપણે સિવિયર સ્ટેજ કેટલીક વાર થતો હોય છે. જે સિવિયર સ્ટેજ આપણે ચિકન પોક્સમાં માઇલ્ડ ટુ મોડરેટ, એટલે ઓછી સિવિયરિટીનો વધારે જોવા મળી શકતા હોય છે, જ્યારે મિઝલ્સમાં થોડીક સિવિયરિટી વધારે થવાની સંભાવના રહેતી હોય છે. એટલે આપણે જ્યારે બંનેની કોમ્પ્લિકેશનો જોવા મળે ત્યારે આપણે જે વાયરસ જે છે એ આપણે મોંમાંથી અંદર જતો હોય છે, રેસ્પિરેટરી સિસ્ટમમાંથી અંદર જતો હોય છે, ફેફસામાં એનું ફેફસામાં થઈ અને પછી લિમ્ફેટિક સિસ્ટમમાં જઈ અને બ્લડમાં ફેલાતો હોય છે અને પછી સ્કિનમાં બી જતો હોય છે. અને એ મહદઅંશે આપણે 7 એક દિવસ ઇરપ્ટિવ ફેઝ થયા પછી 15 એક દિવસ પછી વાયરસ સેલ્ફ લિમિટિંગ તરીકે જો માઇલ્ડ ડિઝીઝ હોય તો જાતે કંટ્રોલમાં આવી જતો હોય છે. પણ જો એ કંટ્રોલમાં ના આવે તો બીજી બધી સિસ્ટમ જે છે એમાં પણ એનું ઇન્વોલ્વમેન્ટ થતું હોય છે, કે જેમ કે આપણે રેસ્પિરેટરી સિસ્ટમમાં લંગ્સમાં નીચેના ભાગમાં લોઅર રેસ્પિરેટરી ટ્રેકમાં જો ઇન્ફેક્શન લાગે તો વાયરલ ન્યુમોનિયા થવાની શક્યતા રહે છે. જો લિમ્ફેટિક સિસ્ટમમાં આગળ જઈને બ્લડમાં ફેલાઈ અને બીજી સિસ્ટમમાં ઇન્વોલ્વ થાય, આપણે કિડનીમાં ઇન્વોલ્વ થાય તો કિડનીનું ઇન્વોલ્વમેન્ટ, લીવરનું ઇન્વોલ્વમેન્ટ થતું હોય છે. અને એમાં અમુક દવાઓ એવોઇડ કરવાની હોય છે, જેનો એનો એસ્પિરિન કરીને મિસયુઝ થાય કેટલીક વખત તો એ જે પેઇન કિલર તરીકે લેવામાં આવે તો રે સિન્ડ્રોમ કરીને તકલીફ થતી હોય છે, કે જેમાં લીવર એન્ઝાઇમ ઇલેવેટેડ થતા હોય છે, કિડનીના રિપોર્ટ એલિવેટેડ થતા હોય છે અને આગળ જઈને મગજમાં એ ફેલાઈ અને ખેંચ આવવાની શક્યતા અને મેનિન્જાઇટિસ જેવી શક્યતા ઊભી થઈ શકતી હોય છે. અને રેર પ્રકારનું એસએસપીઈ કરીને સબ એક્યુટ સ્ક્લેરોઝિંગ પાન એન્કેફેલાઇટિસ થવાની શક્યતા રહેતી હોય છે. આ પ્રમાણે એના જે સિમ્ટોમ્સ જે છે એને prodromal phase, skin rashes, respiratory symptom અને કોમ્પ્લિકેશન તરીકે આપણે ડિવાઈડ કરી શકતા હોય છે. અને ક્લિનિકલી એને મિઝલ્સ અને ચિકન પોક્સ, ઓરી અને અછબડાને આપણે ડિફરન્શિએટ કરી શકતા હોઈએ છીએ. આભાર.
જી, ખૂબ જ સરસ રીતે આપે એના લક્ષણોને બધી જાણકારી આપીએ અમારા દર્શક મિત્રોને ડૉક્ટર જનક. સાથે એટલે કે જે પ્રમાણે આપે વાત કરી કે આ જે રોગ બંને વસ્તુ ઓરી અને અછબડા જે છે ખૂબ જ ગંભીર છે. ક્યાંક ને ક્યાંક માતા પિતા જે છે એવું પણ કહેતા હોય છે કે 7 દિવસનું આમાં હોય છે રૂટ, એટલે કે 7 દિવસમાં ઠીક થઈ જશે, 7 દિવસ પછી તે લોકોને પાછા સ્કૂલમાં મોકલવામાં આવે છે. તો શું એક વખત થઈ ગયા પછી બીજી વાર પણ આ રોગ થઈ શકે?
આપણે જનરલી જે છે એનો ઇન્ક્યુબેશન પીરિયડ અને ઇન્ફેક્શનનો પીરિયડ જે છે આપણે 7 દિવસથી 14 દિવસનો હોય છે. દરેકમાં પરફેક્ટ આપણે 7 જ દિવસ કહેવું કે 7 દિવસ આઇસોલેશન રાખીને 8મા દિવસથી આપણે સ્કૂલમાં મોકલી દેવો એ દરેક કેસમાં કહેવું બહુ અઘરું રહેતું હોય છે. મોટા ભાગે જ્યારે દરેક એના સ્કિનના રેસિસ જે છે એ ઇરપ્ટ થઈ ગયા હોય, એની પછી નવા રેસિસ ડેવલપ ના થાય ત્યારે એ નોન ઇન્ફેક્ટિવ થવાની શક્યતા વધારે રહેતી હોય છે. એટલા માટે આપણે જ્યારે એમને દરેક કેસને સરખો ગણીને ડાયગ્નોસિસ આ છે તો આટલા દિવસ માટેનું આઇસોલેશન પીરિયડ એવું ના રાખીને દરેકને પર્સનલાઇઝ ટ્રીટમેન્ટ કરીને એમને કેટલા દિવસ આપણે રાખવું, 7 દિવસ રાખવું કે 14 દિવસ રાખવું, એ ડોક્ટરને નક્કી કરવા દેવામાં આવે તો આપણે સમાજ માટે વધારે સારું રહે છે. કારણ કે આ બહુ જ હાઈલી સ્પ્રેડ થતો રોગ છે.
જે બાળક જો એને ઇન્ફેક્ટિવ પીરિયડ દરમિયાન જો આપણે સ્કૂલમાં જતું હોય તો બીજા બાળકોને પણ થવાની શક્યતા રહે છે ને એને કારણે બીજા લોકોને બી, એક બાળક બીજાને, બીજા બાળક ત્રીજાને, એવી રીતે એ એપિડેમિક ફેલાતું હોય છે. તો એ પ્રમાણે એનો ઈલાજ પૂરો કરી પૂરેપૂરું આઇસોલેશન ડોક્ટરની સલાહ મુજબ રાખી અને ટ્રીટમેન્ટ કરવી વધારે સારી રહે છે. અને એને આપણે જે સેલ્ફ લિમિટિંગ કરીને કેટલાક વાલીઓ એવું વિચારતા હોય છે કે આ ચિકન પોક્સ છે, મિઝલ્સ છે, એ તો આવે ને જાય, એમાં અમારા બાજુમાં બી થયું હતું અને 7 દિવસમાં મટી ગયું હતું.
હમ
પણ એવું આપણે જે છે એને એક વખત ડોક્ટરનું ગાઈડન્સ લેવું જોઈએ. દરેક કેસ સરળ જ હોય એવું જરૂરી નથી હોતું. એમની જે વાયરલ જે છે એમાં કયા કયા સિસ્ટમનું ઇન્વોલ્વમેન્ટ થયું છે, એમને સિમ્ટોમ્સ શું છે એ જોતા રહેવું જોઈએ.
હમ હમ
એની સાથે વાયરલ જે રોગ છે એમના ડિહાઇડ્રેશન ડેવલપ નથી થતું ને, એમનું પેશાબનું પ્રમાણ બરાબર છે કે નહીં, એમની સ્કિનનું ટોન છે, એમને મોંથી પાણી બરાબર લઈ શકે છે કે નહીં, એમનું જે તાવ જે છે એ દવા સાથે કેવી રીતે કંટ્રોલમાં આવે છે કે નહીં.
હમ
જો દવા સાથે કંટ્રોલમાં તાવ ના રહેતો હોય, જો એમનું ઓરલ ઇન્ટેક, આપણે મોંથી પાણી લેવાનું, ઓઆરએસ લેવાનું કે લિક્વિડ લેવાનું એમનું ઓછું થતું હોય, એમનું રિનલ પરફ્યુઝન ઓછું થતું હોય કે જે આપણે ઇનડાયરેક્ટલી ખબર પડે કે પેશાબનું પ્રમાણ ઓછું થઈ રહ્યું છે, તો એવા કેસમાં કેટલીક વાર ઓબ્ઝર્વેશનમાં, આઇસોલેશનમાં દાખલ થવાની પણ જરૂર પડતી હોય છે. કારણ કે એ જે માઇલ્ડ જે 15 દિવસ જ્યારે વાયરસ જ્યારે શરીરમાં રહેતો હોય છે, એ ભલે ત્યારે એ 15 દિવસ પછી જતો રહે, પણ એ દરમિયાન એ કોમ્પ્લિકેશન કરે છે કે નહીં, કે રેસ્પિરેટરી ન્યુમોનિયા કરે છે કે નહીં, શ્વાસમાં તકલીફ કરે છે કે નહીં, ઓક્સિજનનું પ્રમાણ ઘટાડે છે કે નહીં. એની સાથે કેટલીક વાર લીવર અને કિડનીના રિપોર્ટ્સ બી જરૂર પડે તો કરાવવા પડતા હોય છે કે કોઈ સિન્ડ્રોમમાં ફિટ થાય છે કે નહીં, એમને લીવરના એન્ઝાઇમ્સ વધતા હોય તો લીવરના સપોર્ટિવ મેડિસિન ચાલુ કરવી પડે છે. કિડનીના રિપોર્ટ બગડતા હોય તો એમને જે પેઇન કિલર કે જો જરૂર પડે તે કિડનીના રિપોર્ટ પ્રમાણે આપવામાં આવે છે. એમને હાઇડ્રેશન મેન્ટેન ના રહે, ડિહાઇડ્રેશન મેન્ટેન રહે તો ઓરલ હાઇડ્રેશન થેરાપી આપવામાં આવે છે. પણ જો પેશન્ટને વોમિટિંગ જેવા સિમ્ટોમ્સ હોય, ઇન્ટેસ્ટિનલ સિસ્ટમ્સના સિમ્ટોમ હોય, પેટમાં દુખાવો હોય, મોંથી લેવા એને માટે પોસિબલ ના હોય, મોંમાં છાલા પડ્યા હોય, તો એવા પેશન્ટમાં આપણે આઈવી ડ્રગ આઈવી આપણે આપીને નોર્મલ સલાઇન છે, રિંગર લેક્ટેટ છે, એ આપીને ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ કરવામાં આવે છે અને પેશન્ટને આપણે મોડરેટ કેસમાંથી સિવિયર કેસમાં જતું અટકાવી શકીએ છીએ. અને આટલું કર્યા પછી પણ જો સિવિયર કેસમાં થતું હોય કે ન્યુરોલોજીકલ ઇન્વોલ્વમેન્ટ થતું હોય તો કન્વર્ઝન આવવાની, ખેંચ આવવાની શક્યતા રહેતી હોય છે. તો એમાં જે ખેંચનો થ્રેશોલ્ડ ઓછો થાય એવી દવાઓ આવતી હોય છે, તો એ ખેંચ આવવાની સંભાવના ઓછી થઈ શકે એ આપણે કરી શકતા હોઈએ છીએ. અને એની સાથે જે વાયરસ જે છે એના રિપોર્ટ્સ બી કરીને આપણે એના રિપોર્ટ જે છે પોલિમરેઝ ચેઇન રિએક્શન કરીને રિપોર્ટ આવતા હોય છે, જેમાં વાયરસ જે છે આપણે ચિકન પોક્સમાં વેરિસેલા, વાયરસથી થતો રોગ છે, જે વેરિસેલા વાયરસની આઈજીજી એન્ટીબોડી, આઈજીએમ એન્ટીબોડીનું નિદાન કરવામાં આવે છે અને એ પ્રમાણે એન્ટીવાયરલ ટ્રીટમેન્ટ એસાયક્લોવીર ચાલુ કરવામાં આવે છે.
હમ
એમના જે વજન હોય એવી રીતે 20 milligram per kilogram per dose પ્રમાણે આપવામાં આવે છે.
હમ
અને મિઝલ્સમાં પણ એ રીતે મિઝલ્સની એન્ટીબોડીનું ડાયગ્નોસિસ કરી અને ડાયગ્નોસિસ પ્રમાણે એની સારવાર કરવામાં આવે છે. એટલે દરેક વાલીને નમ્ર વિનંતી છે કે મિઝલ્સ કે ચિકન પોક્સને બહુ લાઇટલી લેવાની જરૂર નથી. જેમ સ્મોલ પોક્સ ભલે અત્યારે ઇરેડિકેટ થઈ ગયો હોય, પણ આપણે ચિકન પોક્સ અને મિઝલ્સના કેસ અત્યારે હાલ પણ જોવા મળે છે. એટલા માટે એક બાળકથી બીજા બાળક સુધી ના જાય. Prevention is always better than cure.
હમ
એટલે પહેલા તો આપણે ટ્રાય કરવો કે આપણા બાળકને કે આજુબાજુના બાળકને થાય, અને જો થાય તો એ બને ત્યાં સુધી માઇલ્ડ કેસ રહે, સેલ્ફ લિમિટિંગ કેસ રહે અને આઇસોલેશનનું પૂર્ણ પાલન થાય.
હમ જી
અને જો એ
જી, મારો પ્રશ્ન એ જ છે ડૉક્ટર જનક કે જ્યારે ઘરમાં બીજો બાળક પણ હોય અને એક બાળકને ઓરી કે અછબડા નીકળ્યા છે તો શું શું પ્રિકોશન રાખવું, ઘરમાં કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જેનાથી બીજા બાળકને રક્ષણ મળે?
આપણે જ્યારે એક બાળકને ઓરી અછબડા થયા છે, ચિકન પોક્સ મિઝલ્સ થયા છે, ત્યારે જ્યાં સુધી એનો ઇરપ્ટિવ ફેઝ પૂરો નથી થતો, કે જે કેટલાક કેસમાં આપણે 7થી 10 દિવસ હોય છે, કેટલાક કેસમાં આપણે 10થી 12 દિવસ હોય છે, જ્યારે રેસિસનું પૂર્ણ ઇરપ્શન નથી થતું ત્યાં સુધી એ બાળકને બીજા બાળકના ડાયરેક્ટ સંપર્કમાં ના આવે તેનું ધ્યાન રાખવું જોઈએ. એના કપડાને એ અલગ રાખવું જોઈએ અને એને પાણી પીવાનું ગ્લાસ કે જે છે એ અલગ રાખવું જોઈએ. એનું શરદી થતી હોય, એને ખાંસી આવતી હોય તો જે આપણે એને પ્રોડક્ટ, વેસ્ટ પ્રોડક્ટ આવતા હોય છે એનું પ્રોપર ડિસ્પોઝલ કરવું જોઈએ. એના ડાયરેક્ટ કોન્ટેક્ટમાં બીજું બાળક ના આવે એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને આની સાથે સાથે જ્યારે બીજું બાળક બી આપણે ઘરમાં હોય અને એક બાળકને જ્યારે ચિકન પોક્સ, મિઝલ્સ, ઓરી અછબડા થયા હોય ત્યારે બીજા બાળકને પણ હાઇડ્રેશનનું મેન્ટેન કરવામાં આવે, એને પૂર્ણ આપણે સારો ખોરાક આપવામાં આવે, એની ઇમ્યુનિટી ઉપર ધ્યાન આપવામાં આવે, તો એનાથી ફાયદો એ થાય છે કે એક તો આપણે એ વાયરલ થવાની શક્યતા ઓછી થઈ જાય છે. અને ઇનકેસ જો આટલું કર્યા પછી પણ એમને જો ઓરી અછબડા થવાના ચાન્સીસ રહે તો જેની ઇમ્યુનિટી સારી હોય એમના વાયરલ જે છે એ માઇલ્ડ સ્ટેજમાં રહેવાની વધારે ચાન્સીસ રહે છે અને સેલ્ફ લિમિટિંગ રહેવાની ચાન્સીસ વધારે રહે છે. એવા બાળકો જે છે એમાં કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ ઘણા ઓછા થઈ જાય છે. એટલા માટે એમને એક તો પ્રોટેક્શન, આઇસોલેશન અને ન્યુટ્રિશન પર ધ્યાન રાખવું વધારે સારું રહે છે. આભાર.
ઓકે, મારો બીજો સવાલ એ પણ છે કે જે પ્રમાણે હાલ ઓરીના કેસીસ સામે આવી રહ્યા છે, હાલ અમદાવાદની વાત કરીએ, અમદાવાદમાં પણ સામે આવ્યા છે, હાલ થોડા વધી રહ્યા છે, તો શું સિઝનલ ઋતુ તે પણ, હવામાન જે બદલાય છે તે પણ અસર કરે છે? કોઈ ચોક્કસ ઋતુમાં કેસીસ સામે આવતા હોય છે?
આપણે ઓરી અને અછબડાના કેસીસ જે છે નોર્મલી આપણે ડિસેમ્બરથી લઈને ફેબ્રુઆરી માર્ચ સુધી આપણે કેસ થતા હોય છે. એ આપણે જે વાયરસ જે છે, આ વેરિસોલા વાયરસ છે, મિઝલ્સ વાયરસ છે, એનો ગ્રોથ આ ઠંડીવાળી સિઝનમાં વધારે થતો હોય છે અને એનું જે આપણે જે રેસ્પિરેટરી સિમ્ટમ્સ વધારે થતા હોય છે અને લંગ્સ છે, અપર રેસ્પિરેટરી છે, ગળું છે, એમાં એનું રિઝર્વાયર વધારે થતું હોય છે. આ રીતે એમને ઠંડકવાળી સિઝન અને ઉનાળાની શરૂઆતની સિઝનમાં ઓરી અછબડાનું પ્રમાણ વધારે જોવા મળતું હોય છે બાકી બધા સમય કરતા.
અચ્છા, બીજી વસ્તુ એ કે માતા પિતા ક્યારેક ક્યારેક ઘરગથ્થુ ઉપાયો પણ શોધતા હોય છે. સાથે એક વાત એવી પણ સામે આવી છે કે લીમડાના પાનથી પણ ઓરીમાં ફાયદો થાય છે, શું એવું થઈ શકે છે?
આપણે જ્યારે ઓરી અને અછબડા થતા હોય છે ત્યારે માતા પિતા આપણે એલોપેથિક દવા, આપણે સપોર્ટિવ દવાની સાથે આયુર્વેદિક દવા અને એમને ઇફેક્ટ આવે, કારણ કે આમાં ખંજવાળ બહુ આવતી હોય છે, રેસિસ થતા હોય છે, તો એમાં લીમડાનો ઉપયોગ જે છે એનાથી દર્દીઓનું ફોલોઅપ એવું કહે છે કે એમને દર્દીઓને રેસિસમાં ફાયદો થતો જોવા મળે છે એવું કહેવું છે. તો એનો ઉપયોગ ના કરવામાં કોઈ એવું કોઈ નુકસાન છે નહીં. તો એ સાથે સાથે આપણે એલોપેથી ડોક્ટરને બતાવીને સાથે કોમ્પ્લિકેશનનો રૂલ આઉટ કરી લેવી જોઈએ અને સાથે સાથે ઘરગથ્થુ ઉપાય જે એમને દર્દીને નડે નહીં એવા ઉપાય કરવામાં કોઈ વાંધો હોતો નથી. એટલે લીમડાનો ઉપયોગ કરવો એ વધારે સારું રહે છે.
સાથે હું આપને પૂછવા માંગીશ કે જે પ્રમાણે ઓરી જે છે અને અછબડા છે, સાથે સાથે ચામડીને તો નુકસાન કરે છે, પરંતુ સાથે સાથે જે શરીરના આંતરિક જે છે અંગો છે તેને પણ નુકસાન કરી શકે છે, વધુ ખતરનાક હોઈ શકે છે આના માટે?
આપણે ઓલરેડી આપણે ઉપર કોમ્પ્લિકેશનનું જે જણાવ્યું એ રીતે જ્યારે આપણે ચિકન પોક્સ મોટાભાગે માઇલ્ડ ટુ મોડરેટ હોય છે, પણ જ્યારે ચિકન પોક્સ મિઝલ્સ જ્યારે મોડરેટ ટુ સિવિયર સ્ટેજમાં પહોંચતા હોય છે, રેર કોમ્પ્લિકેશનમાં પહોંચતા હોય છે, ત્યારે ઉપરથી લઈને નીચે સુધી આપણે કેટલીક વાર આંખમાં મિઝલ્સની કારણે કન્જક્ટિવિટીઝ થતું હોય છે, બ્લાઇન્ડનેસ થતી હોય છે, વિટામિન એ ડેફિશિયન્સી થતી હોય છે અને આંખોનું જે રોશની જે છે એ ગુમાવવાના કેસ પણ બની શકવાની શક્યતા રહે છે. જ્યારે એ મિઝલ્સના વાયરસ આપણે રેસ્પિરેટરી સિસ્ટમમાં લોઅર રેસ્પિરેટરી લંગ્સમાં જ્યારે સેટલ થતા હોય છે, ત્યાં ગ્રોથ કરતા હોય છે, ત્યારે ન્યુમોનિયા કરતા હોય છે. એ ન્યુમોનિયાને જો ટ્રીટમેન્ટ ના કરવામાં આવે તો એક્યુટ રેસ્પિરેટરી ડિસ્ટ્રેસ સિન્ડ્રોમ થઈને પેશન્ટનું જીવ જવાનું અથવા તો વેન્ટિલેટર પર જવાની શક્યતા થતી હોય છે. જ્યારે એ લિમ્ફેટિક સિસ્ટમ મારફતે આપણે જે બ્લડમાં થઈ અને લીવરમાં અસર કરે છે ત્યારે લીવરને ડેમેજ કરતું હોય છે, લીવર ફેલિયર સુધીના ચાન્સીસ ડેવલપ થઈ શકતા હોય છે.
એની સાથે કિડનીને ઇન્વોલ્વ કરે ત્યારે એક્યુટ કિડની ઇન્જરી અને યુરિયા ક્રિએટિનિનનું પ્રમાણ વધી શકતું હોય છે. અને જો એમાં યુરિન આઉટપુટ ઓછો થતો હોય, યુરિયા ક્રિએટિનિન બહુ વધારે વધી જતું હોય તો ડાયાલાઇસિસની શક્યતા ઊભી થતી હોય છે. કેટલીક વખત મેનિન્જાઇટિસ આપણે મગજમાં થતું હોય છે તો મેનિન્જાઇટિસ થતું હોય છે, સબ એક્યુટ સ્ક્લેરોઝિંગ પાન એન્કેફેલાઇટિસ થતું હોય છે, જેમાં ખેંચ આવવાની શક્યતા ઊભી થતી હોય છે. આ રીતે જે સિવિયર કેસ થતા હોય છે ત્યારે respiratory system, GIT system, neurological system, બધી સિસ્ટમમાં એનો સ્પ્રેડ થવાની શક્યતા રહેતી હોય છે. આ રીતે એમનું કોમ્પ્લિકેશન જે છે એ સમયસર આપણે એને ટાળી અને દર્દીનો જીવ બચાવવાની પ્રયત્ન કરી શકતા હોઈએ છીએ.
જી ડૉક્ટર જનક, અને સાથે સવાલ બીજો છે કે જો બાળકને બાળપણમાં જ એક વખત રસી આપી દીધી છે તો બીજી વખત પણ રસી અપાવવી જોઈએ કે નહીં?
આ બહુ સારો સવાલ છે કે કેટલાક દર્દીઓ પૂછતા હોય છે કે એક વખત તો અમે આ ચિકન પોક્સ મિઝલ્સની વેક્સિન લીધેલી છે તો પણ બાળકને કેમ આપણે આ ઓરી અછબડા થયા?
હમ હમ
એના જે આપણે મૂળભૂત કારણો જોવા જઈએ તો જે વેક્સિન જે છે એ લાઈવ એટેન્યુએટેડ વેક્સિન છે અને બહુ જ સારી ઇફેક્ટ કરતી હોય છે, પણ એના બે ડોઝ આપવામાં આવતા હોય છે કે જેમ કે આપણે મિઝલ્સ છે તો મિઝલ્સનો પહેલો ડોઝ 9 મંથે આપવામાં આવે છે અને સેકન્ડ ડોઝ 18 મંથે આપવામાં આવે છે.
હમ
અને જે ચિકન પોક્સ જે છે એનો પહેલો ડોઝ 1 વર્ષે આપવામાં આવે છે, બીજો ડોઝ 4 વર્ષે આપવામાં આવે છે.
હમ હમ
ક્યારેક આપણે ભૂલથી એક ડોઝ લઈ અને બીજો ડોઝ લેવાનું રહી જતું હોય તો એની જે ઇફેક્ટ જેટલી આવે એટલી ઓછી આવતી હોય છે. પહેલો ડોઝ લેવાથી મોટા ભાગે 80% એને પ્રોટેક્શન મળતું હોય છે અને જ્યારે બીજો ડોઝ લઈ લેવામાં આવે છે ત્યારે 98% સુધીનું એ ઓરી અછબડાથી પ્રોટેક્શન મળતું હોય છે. એટલે આઈધર એમણે કાં તો બીજો ડોઝ મિસ કર્યો હોય અથવા તો જે વેક્સિન જે છે એમણે લઈ લીધી છે પણ એમને શરીરમાં જેટલું એન્ટીબોડી જી, આપણે જ્યારે ઇમ્યુનિટી ડેવલપ થતી હોય છે વેક્સિનની વિરુદ્ધમાં ત્યારે બે પ્રકારની એન્ટીબોડી હોય છે, આઈજીએમ એન્ટીબોડી અને આઈજીજી એન્ટીબોડી.
હમ હમ
જ્યારે વેક્સિન જ્યારે ઇફેક્ટિવ રહેતી હોય છે ત્યારે આઈજીજી એન્ટીબોડી બનતી હોય છે.
હમ
તો એમના ટેસ્ટ કરવામાં આવે કે જેમાં આઈજીજી એન્ટીબોડી મિઝલ્સ માટેના કે આઈજીજી એન્ટીબોડી વેરીસેલા માટેના, જો એ ઇનફ પ્રમાણમાં બ્લડમાં ના હોય તો એ કહી શકાય કે વેક્સિન એમના કેસમાં કદાચ કામ નથી કરી.
હમ
તો એવા કેસમાં એડલ્ટ પેશન્ટમાં પણ વેક્સિન આપી શકાય છે, જેના બે ડોઝ આપવામાં આવે છે. પહેલો ડોઝ આપ્યા પછી 4 વીક પછી આપણે બીજો ડોઝ આપવો સારો રહે છે. મહદઅંશે જ્યારે બે વેક્સિન લીધેલા હોય ત્યારે 98% પ્રોટેક્શન મળતું હોય છે, તો એવા દર્દીને અછબડા ઓરી થવાના ચાન્સીસ રહેતા નથી. પણ જ્યારે આપણે વેક્સિન લીધી હોય પણ એન્ટીબોડી ના જનરેટ થયું, કે જેનું કારણ છે કે વેક્સિનનું કોલ્ડ ચેઇન મેન્ટેન ના થયું હોય, તો પણ એવું થઈ શકતું હોય છે. તો એ પ્રમાણે આપણે ટેસ્ટ કરીને આપણે નિદાન કરી શકતા હોઈએ છીએ. પણ આપણે જે જોઈએ છે તો વેક્સિન જે લીધેલું હોય અને એક પણ વેક્સિન લીધેલી હોય, એક ડોઝ બી લીધેલો હોય અને એને જો ચિકન પોક્સ કે મિઝલ્સ, ઓરી અછબડા થતા હોય તો એ મોટા ભાગના કેસમાં માઇલ્ડ સુધી સીમિત રહી જાય છે. એને સિવિયર થવાના ચાન્સીસ ઘણા જ ઓછા હોતા હોય છે. આટલા માટે આપણે વેક્સિન જે છે, સાયન્સ જે છે, એણે આપણે લોકોના જીવનમાં અમૂલ પરિવર્તન લાવ્યું છે અને ચિકન પોક્સ, મિઝલ્સ અને વાયરલ ડિઝીઝ અટકાવવામાં ઘણો ફાળો ભજવ્યો હોય છે. એટલે એ જે લોકોએ જે શોધી છે વેક્સિન, એ લોકોનો આપણે સદંતર આભાર માનવો જોઈએ કે જેની કારણે અગણિત બાળકો જેમને એમને ઓળખતા બી નથી એમને સારો એવો ફાયદો થયો છે, સમાજને સારો એવો ફાયદો થયો છે.
બિલકુલ. જી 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 બિલકુલ.
આભાર.
જી, સાથે અંતે એક સવાલ કે જ્યારે માતા પિતાને કેવો સંદેશ આપશો આપ મહત્વનો આ મુદ્દે કે તેનાથી બાળકો સુરક્ષિત રહે?
માતા પિતાઓને સંદેશામાં તો એ જ આપવું કે જે prevention is always better than cure. તમારા બાળક જે છે એ તમારે માટે, તમારા બાળકની હેલ્થ જે છે એ તમારી માટે પ્રાયોરિટી છે. તો બને એટલું જંક ફૂડ એવોઇડ કરવું અને ઘરનું બનાવેલું શુદ્ધ સારું ખાવાનું એ ખાવું એ વધારે સારું રહે છે. જનરલી આપણે પેશન્ટો પૂછતા હોય કે આપણે ખાઈએ શું? તો તમારા પરદાદા શું ખાતા હતા, તમારા દાદા પરદાદા જે ખાતા હતા એ તમે ખાઓ, એ તમારા માટે વધારે સારું રહે છે. અને બીજી વસ્તુ કે જે આપણે ખોરાક જે છે એને પ્રિઝર્વેટિવ કરવામાં આવે ત્યારે એની કારણે ઇમ્યુનિટી વધારે ડાઉન થતી હોય છે. એટલે જે ખોરાક આપણે 24 કલાક બહાર રાખીને બગડી જાય તો એ ખોરાક આપણે જે જ્યારે સ્વચ્છ હોય ત્યારે એ ખાવો વધારે હિતાવહ રહે છે. સાથે પાણી સારા એવા પ્રમાણમાં લેવું જોઈએ, હાઇડ્રેશન મેન્ટેન રાખવું જોઈએ. શરીરમાં આપણે gujarati ખોરાકમાં આપણે પ્રોટીનનું પ્રમાણ ઘણું ઓછું હોય છે, તો પ્રોટીનનું પ્રમાણ વધે, કઠોળનું પ્રમાણ વધે એ પ્રમાણે પ્રયત્ન કરવા જોઈએ. કારણ કે અલ્ટિમેટલી આ વાયરસ જે છે એન્ટીબોડીઝ બનતા હોય, એ એન્ટીબોડીઝ બનાવવા માટે પ્રોટીન હોય, સપ્રમાણ ખોરાક હોય તો જ એન્ટીબોડી બનતા હોય છે. એટલા માટે હેલ્થ સારી રાખવી જોઈએ, જરૂરી કસરત કરવી જોઈએ, ડોક્ટરની સલાહ પ્રમાણે વેક્સિનેશનનો પૂરો કોર્સ કરવો જોઈએ, એની તારીખ લખી રાખવી
તો દર્શક મિત્રો, આ હતા ડૉક્ટર જનક, જેણે ખૂબ જ સરસ રીતે માહિતી આપી ઓરી અને અછબડાને લઈને અને આપ સૌને માહિતગાર કર્યા અને ચોક્કસથી આ માહિતી આપને કામ લાગશે. તો ઓરી અને અછબડા એ એવી બીમારી છે જેને અવગણવી નહીં, ખાસ કરીને જ્યારે વાત બાળકોની હોય. સમયસર ઓળખ, યોગ્ય સારવાર અને ડૉક્ટરની સલાહથી આ રોગથી સરળતાથી બચી શકાય છે. સૌથી મહત્વની વાત એ છે કે અફવા કે અંધશ્રદ્ધા પર નહીં, પરંતુ તબીબી માર્ગદર્શન પર વિશ્વાસ રાખવો.
તો આજે જે પ્રમાણે ફિઝિશિયન દ્વારા આપવામાં આવેલી માહિતી માતા પિતાઓ માટે ચોક્કસ ઉપયોગી સાબિત થશે. તો બાળકો સ્વસ્થ રહેશે તો ભવિષ્ય પણ સ્વસ્થ રહેશે. હવે મને રજા આપશો અને જોતા રહો બે ઇન્ડિયા. નમસ્કાર.